નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી જે પ્રવૃત્તિ નંબર અઢાર, જે પ્રોજેક્ટ નંબર અઢાર આપેલો છે my paper toy, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે ધોરણ સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ અથવા તો બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી પ્રવૃત્તિ નંબર અઢાર my paper ટોયનું સંપૂર્ણ સોલ્યુશન. જો અહીંયા કહ્યું છે કે તમે બજારમાંથી કોઈ ચીજ વસ્તુઓ ખરીદો ત્યારે તેને દુકાનવાળા પડીકામાં આપતા હશે. આવું કાગળનું પડીકું ખાસ પ્રકારની ગડી વાળીને બનતું હોય છે. તમે પણ ગડીઓ વાળીને કાગળનું કોઈ રમકડું બનાવ્યું હશે. તમારા મિત્ર સાથે રહીને તમે કાગળના વિવિધ રમકડા પણ બનાવ્યા હશે. મોટાભાગે આપણને બધાને વિમાન અને હોડી તો નાનપણથી જ બનાવતા આવડી ગયું હશે. અહીં તમારે કાગળના કોઈ એક બે નવા રમકડા વિશે માહિતી મેળવવાની છે. આવું રમકડું બનાવવા માટેની ટૂંકી સૂચનાઓ અંગ્રેજીમાં લખો. આ માહિતી અથવા તો પુસ્તક ઇન્ટરનેટ પરથી જોઈને શીખો. જ્યારે તમને આ પુસ્તક જ્યારે આ પસંદ કરેલું રમકડું બનાવતા આવડી જાય ત્યારે તેને તમારા મિત્રોને બના બતાવી અને તેના વિશે વાત કરો. અહીં તમારે આવા કોઈ બે પેપર ટોય એટલે કે કાગળના રમકડા બનાવવાની સૂચનાઓ અંગ્રેજીની અંદર લખવાની છે. ચાલો તો સર્વપ્રથમ કહ્યું છે કે તમે બનાવેલા પેપર ટોયનું નામ. તમે કયું પેપર ટોય બનાવ્યું હતું? તો પેપર ફ્રોગ. રમકડું બનાવવાની અંગ્રેજીમાં ટૂંકી સૂચના. આ તમે કેવી રીતે બનાવ્યું? તો સર્વપ્રથમ તો મટીરિયલ નીડેડ, એટલે કે આ વસ્તુ બનાવવા કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે. તો one square sheet of paper, એટલે કે એક ચોરસ કાગળની શીટ અથવા તો પેપર. હવે એના સ્ટેપ્સ આપણે જોઈએ કે ભાઈ એ કઈ રીતે બનશે. તો અંગ્રેજીમાં આપણે સ્ટેપ્સ જણાવ્યા છે. જો પહેલું, fold the paper in half then unfold it. ત્યાર પછી fold the paper diagonally in both direction to create an X crease then unfold it. Fold એટલે કે બંધ કરવું, અનફોલ્ડ એટલે કે ખોલવું. Fold the top edge to the center crease then fold the but fold the bottom edge to the center crease. ત્યાર પછી ચોથું, push the side towards the center to form triangle. પાંચમું, fold the bottom corners of the triangle up the top point. અને છઠ્ઠું, fold the edge of the leg back towards the center making a two legs. ત્યાર પછી આગળ જોઈએ તો fold the top layer of the bottom part of the triangle up to the top then fold back down creating a zigzag fold.
ત્યાર પછી આઠમું, Fold the frog in half horizontally, then fold the legs down so that the frog can jump. તો આવી રીતે તમે આ જે ઉછળતો કૂદતો દેડકો જે છે તે બનાવી શકો. પછી કહ્યું છે કે Paste or draw a paper toy, એટલે કે જે પેપર ટોય તમારો બન્યો છે એને તમારે અહીંયા ચીપકાવવાનું છે અથવા તો અહીંયા તમારે દોરવાનું છે. તો તમે આ પ્રમાણે ચિત્ર દોરી શકો અથવા તો તમારો પેપર ફ્રોગ જે છે એને અહીંયા તમે ચીપકાવી પણ શકો. ચાલો, ત્યાર પછી એવી રીતે તમે બનાવેલા બીજા રમકડાનું નામ લખો. તો તમે બનાવેલા પેપર ટોયનું નામ તો કે પેપર બોટ. હવે રમકડું બનાવવા માટેની ટૂંકી સૂચના. તો સર્વપ્રથમ તો મટીરિયલ નીડેડ, કઈ વસ્તુની જરૂર પડશે? તો one rectangular sheet of paper, એટલે કે એક લંબચોરસ કાગળ જોઈશે. ચાલો, હવે એના આપણે સ્ટેપ જોઈએ, ભાઈ, કઈ રીતે બનશે. તો જો, પહેલાં fold the paper half lengthwise and fold the top corner down to the center to the form a triangle. ત્યાર પછી fold the bottom edge up on both sides and open and flatten to form a heart shape. ત્યાર પછી ત્રીજું, Fold the bottom points up to the form a triangle and open and flatten again to form a diamond. ચોથું, Pull the opposite corner apart and adjust the side to shape your. ત્યારબાદ કહ્યું છે Paste or draw paper toy here, એટલે કે તમે જે કાગળનું રમકડું બનાવેલું છે તેને અહીંયા ચીપકાવો અથવા તો તેનું અહીંયા ચિત્ર દોરો. તો આપણે જે પેપરની બોટ, જે હોડી બનાવી છે તે આપણે અહીંયા આ પ્રમાણે ચીપકાવી શકીએ અથવા જો તમારે દોરવું હોય તો તમે દોરી પણ શકો. એવી રીતનું આપણે ચિત્ર મૂક્યું છે કે તમે દોરવું હોય તો ખૂબ આસાનીથી દોરી શકો અને ચીપકાવવું હોય તો ચીપકાવી શકો. દોસ્તો, ફરી મળીશું આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર ઓગણીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, આ જે સ્વ અધ્યયન પોથી છે, બે હજાર ચોવીસ પચીસની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે ધોરણ સાતની, તેના બધા જ ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ પણ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો અહીંયા કોન્ટેક્ટ નંબર આપ્યો છે, કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરીને પણ તમે આ પીડીએફ વિશે માહિતી મેળવી શકો છો અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય મેળવી લેવી, એ તમને ખૂબ જ ઉપયોગી થશે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.